નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ સમાચાર આજના. ગઢડાના બોટાદ રોડ પર અકસ્માત, ટ્રક પાછળ બાઇક ઘૂસી જતાં એકનું મોત, બીજો ગંભીર રીતે ઘાયલ થતાં સારવાર માટે અમદાવાદ ખસેડાયો. ગઢડા શહેરના બોટાદ રોડ પર મધુસૂદન ડેરીની થોડે આગળ ટ્રકની પાછળ બાઇક ઘૂસી જતાં અકસ્માત સર્જાતા હતો, જેમાં એકનું ઘટનાસ્થળે જ મોત થયું હતું તો બીજાને ગંભીર ઈજાઓ થતાં સારવાર માટે અમદાવાદ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. અકસ્માત સર્જાતાં ગઢડા પોલીસે ઘટનાસ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી હતી. મૃતક યુવાન બોટાદના હિફલી વિસ્તારમાં રહેતા મેહુલભાઈ ભરતભાઈ જીજુવાડિયા હોવાનું સામે આવ્યું છે. પોલીસે મૃતક યુવાનના મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખસેડ્યો છે, જ્યારે બીજાને ગંભીર ઈજાઓ થતાં સારવાર માટે અમદાવાદ હોસ્પિટલ ખસેડીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.